વડાપ્રધાન નરેન્દ્ર modi Surat આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરાયું છે. તો એરપોર્ટથી ડાયમંડ બુર્સના રસ્તા પર વડાપ્રધાનનો રોડ શો યોજાયો, તો વડાપ્રધાનને જોવા લોકો ઉમટી પડ્યા હતા. Surat એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને Surat ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા Surat આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો. Surat એરપોર્ટથી Surat ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના વડાપ્રધાનના રોડ શોને લઈ સવારથી જ સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાને એરપોર્ટથી રોડ શો શરૂ કર્યો હતો, તો વડાપ્રધાનનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન દ્વારા રોડ શો કરાતા તેમને જોવા ઉમટેલા સુરતીઓએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે. તો બાર ધારાસભ્યો દ્વારા વડાપ્રધાનનું વિવિધ સ્થળે સ્વાગત પણ કરાયું હતું. Surat એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને Surat ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા Surat આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો. Surat એરપોર્ટથી Surat ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના વડાપ્રધાનના રોડ શોને લઈ સવારથી જ સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાને એરપોર્ટથી રોડ શો શરૂ કર્યો હતો, તો વડાપ્રધાનનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન દ્વારા રોડ શો કરાતા તેમને જોવા ઉમટેલા સુરતીઓએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે. તો બાર ધારાસભ્યો દ્વારા વડાપ્રધાનનું વિવિધ સ્થળે સ્વાગત પણ કરાયું હતું. Bureau report, S nine news, Surat.